Tapi જિલ્લાના વાલોડ ગ્રામ પંચાયતમાં મરેલા કૂતરાઓના નિકાલના નામે આચરવામાં આવેલા લાખો રૂપિયાના કથિત ભ્રષ્ટાચારે હવે એક નવો અને ગંભીર વળાંક લીધો છે. અત્યાર સુધી માત્ર આર્થિક ઉચાપત પૂરતો સીમિત રહેલો આ મામલો હવે તંત્રની મિલીભગત અને ગરીબ મજૂરોને છેતરવાના ષડયંત્ર સુધી પહોંચી ગયો છે. મજૂરોએ કરેલા સોગંદનામાએ તપાસ અધિકારીઓની ઊંઘ હરામ કરી દીધી હોય તેવો ઘાટ સર્જાયો છે. વાલોડ ગ્રામ પંચાયતમાં છેલ્લા 4 વર્ષ દરમિયાન 236 જેટલા મરેલા કૂતરાઓના નિકાલની કામગીરી કાગળ પર દર્શાવવામાં આવી હતી. આ કામગીરી પેટે સરકારી તિજોરીમાંથી કુલ રૂપિયા 1,31,000 જેટલી માતબર રકમ ઉપાડી લેવામાં આવી હતી. જો કે ગ્રામ પંચાયતના જાગૃત સદસ્ય ડેનિસાબેન ગરાસિયાએ આમાં ગેરરીતિ જણાતા તેમણે જિલ્લા વિકાસ અધિકારી અને રાજ્યના મુખ્યમંત્રી સુધી લેખિતમાં ફરિયાદ કરી હતી. તેમનો સ્પષ્ટ આક્ષેપ હતો કે ખોટા વાઉચરો બનાવીને આયોજનબદ્ધ રીતે આ રકમ ચાઉ કરી જવામાં આવી છે. ફરિયાદને પગલે તાલુકા વિકાસ અધિકારી દ્વારા સત્ય શોધવા માટે ત્રણ સભ્યોની એક તપાસ કમિટીની રચના કરવામાં આવી હતી. આ કમિટીએ ગત 30 અને 31 ડિસેમ્બરના રોજ પંચાયત કચેરી ખાતે સાત જેટલા મજૂરોને બોલાવ્યા હતા. રેકોર્ડ પર એવું બતાવવામાં આવ્યું હતું કે આ મજૂરોએ કૂતરાના નિકાલ અંગે પોતાના નિવેદનો નોંધાવ્યા છે. તપાસ પ્રક્રિયાના માત્ર 18 દિવસ બાદ જ સમગ્ર ઘટનામાં યુટર્ન આવ્યો છે. કિશન રાઠોડ, રાકેશ હળપતિ અને પ્રકાશ હળપતિ નામના ત્રણ શ્રમિકોએ નોટરી સમક્ષ સોગંદનામું કરીને ધડાકો કર્યો છે. મજૂરોએ પોતાની વ્યથા ઠાલવતા જણાવ્યું હતું કે અમે પંચાયતમાં પાણીની પાઇપલાઇન રિપેરિંગનું કામ કરીએ છીએ. અમને તપાસ સમિતિએ એમ કહીને બોલાવ્યા હતા કે તમારું વેતન ચૂકવવાનું છે અને તેનો આગળ હિસાબ બતાવવાનો હોવાથી સહી સિક્કા કરવા પડશે. મજૂરોનો ગંભીર આક્ષેપ છે કે અધિકારીઓએ વિશ્વાસમાં લઈને તેમની પાસેથી કોરા કાગળ પર અંગૂઠાના નિશાન લઈ લીધા હતા અને બાદમાં તેની ઉપર મનગઢંત જવાબો લખી નાખ્યા હતા. આમ મજૂરોને અંધારામાં રાખીને કૌભાંડ પર ઢાંક પીછાડો કરવાનો પ્રયાસ થઈ રહ્યો હોય તેવું જણાઈ રહ્યું છે. એક તરફ તાલુકા વિકાસ અધિકારીએ તપાસ સમિતિના રિપોર્ટના આધારે 12 જાન્યુઆરીએ ઉચ્ચ કક્ષાએ જવાબ રજૂ કરી દીધો છે, જેમાં સંભવતઃ બધું થાળે પડી ગયું હોવાનું ચિત્ર ઉપસાવવામાં આવ્યું છે. પરંતુ બીજી તરફ મજૂરોનું સોગંદનામું આ રિપોર્ટના પાયા જ હચમચાવી રહ્યા છે. આ વિરોધાભાસને કારણે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. જો મજૂરો સાચા છે, તો તપાસ સમિતિએ કોના ઇશારે કોરા કાગળ પર અંગૂઠા લઈ લીધા? 4 વર્ષમાં 236 જેટલા કૂતરા ખરેખર મર્યા છે કે કેમ? જો હા, તો તેનો અન્ય રેકોર્ડ ક્યાં છે? શું ભ્રષ્ટાચાર છુપાવવા માટે અભણ આદિવાસી મજૂરોને ઢાલ બનાવવામાં આવીને તેનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે કે કેમ? હાલમાં મજૂરોની આ હિંમતભરી એફિડેવિટ બાદ આખા કેસમાં રીઇન્વેસ્ટિગેશન એટલે કે પુનઃ તપાસ થાય તેવી પ્રબળ શક્યતાઓ સેવાઈ રહી છે. જો કે હવે આ મામલો આગળ શું વળાંક લેશે તે તો આવનાર સમયમાં જોવું રહ્યું.
किसने बोला था?
वो सामने बैठी थी, नाम नहीं मालूम मेरे को उसका। क्या नाम बताया तुमने?
आशा।
आशा।
चश्मे वाली थी वो?
चश्मे वाली, चश्मे वाली।
पतले पतली थी।
हाँ, पतली पतली।
उसने बोला?
हाँ, छोटे छोटे बाल थे उसके।
अच्छा।
हाँ, क्या बोला उसने?
चल यहाँ अंगूठा मार।
पूरे कागज पे?
हाँ, मार दिया मैंने।
क्या वो कागज कोरा था, उसमें कुछ लिखा?
कोरा ही था ना कागज।
कोरा था?
हाँ, कोई लिखा नहीं था उस पर।
वो तलाटी, एडिशनल तलाटी है, मालूम है?
जो भी होएगा वो।
तो उसने, वो एडिशनल तलाटी है वालोड़ में।
और मतलब पका तो सामने था हमारे साथ में।
ऐसा? तो उसने बोला?
हाँ।
क्या बोला?
चल यहाँ अंगूठा मार।
ऐसा है, पूरे कागज पे?
हाँ।
बराबर।